હવે Pizza ખાતા પહેલા ચેતી જજો. રાજકોટ રૈયા ચોકડી પાસે વેસ્ટ ગેટમાં આવેલા લાપિનોઝ Pizzaમાં મરેલો મકોડો નીકળ્યો. રાજકોટના રૈયા ચોકડી નજીક આવેલા વેસ્ટ ગેટ મોલમાં સ્થિત લાપિનોઝ Pizza આઉટલેટમાં ખોરાકની ગુણવત્તા બાબતે ગંભીર બેદરકારી સામે આવી રહી છે. ગ્રાહકે મંગાવેલ Pizzaમાંથી મરેલો મકોડો નીકળતા સમગ્ર મામલો ચર્ચાનો વિષય બની રહ્યો છે. Pizza લેતા જ તેમાં કીડો દેખાતા ગ્રાહકે તરત જ સ્ટાફને જાણ કરી હતી. ઘટનાના ફોટા અને વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં લોકોમાં રોષ ફેલાયો છે. ફાસ્ટ ફૂડ આઉટલેટ્સમાં સફાઈ અને હાઇજીન અંગે ફરી એકવાર સવાલો ઊભા થયા છે. આ ઘટના બાદ સ્થાનિક લોકો દ્વારા ફૂડ સેફ્ટી વિભાગ પાસે કડક તપાસ કરવાની માંગ કરવામાં આવી છે. લોકોનું કહેવું છે કે આવી બેદરકારી ગ્રાહકોના સ્વાસ્થ્ય સાથે શું ચેડા કરી રહી છે? જોવો આ વિડીયોમાં.
લાપીનોઝના Pizza મગાવ્યા છે. પેકિંગ ખોલ્યું ને એક બાઈટ ખાધી તો ધ્યાન પડ્યું કે આ શું છે. આ જોતા જોયું તો અહીંયા કંઈક મકોડા જેવું કે મરી ગયેલું કંઈક જીવડું દેખાય છે. એટલે આ લાપીનોઝના Pizzaમાંથી એક જીવડું નીકળ્યું છે. આ લોકોની કેટલી બેદરકારી કહેવાય.